ચલો દોસ્તો, 12 science chemistry chapter number 1 એના સ્વાધ્યાયના એક્ઝામ્પલ આપણે ચાલુ છે. એમાં 1.6 નંબરનો એક્ઝામ્પલ આઈએમપી એક્ઝામ્પલ કહી શકીએ મિત્રો. પરીક્ષામાં ઘણી વખત આ દાખલો પૂછાઈ ગયો છે. જોઈએ ચલો, Na2CO3 એટલે કે સોડિયમ કાર્બોનેટ અને NaHCO3 એટલે કે સોડિયમ બાયકાર્બોનેટ. સોડિયમ કાર્બોનેટ એટલે ધોવાનો સોડા, NaHCO3 એટલે સોડિયમ બાયકાર્બોનેટ એટલે કે ખાવાનો સોડા. બંને પદાર્થોનો સમમોલર જથ્થો, એટલે અહીંયા આગળ આપણને એક ડિટેલ આપેલી છે, સમમોલર જથ્થો. સમમોલર એટલે આપણે સરખા મોલ છે એવું વર્ણન કરી શકીએ. ધરાવતા 1 ગ્રામ મિશ્રણને, એટલે આ બંને પદાર્થોનું મિશ્રણ આપ્યું છે આપણને 1 ગ્રામ, યાદ રાખજો મિત્રો, 1 ગ્રામ વજનના આધારે. તો સંપૂર્ણપણે પ્રક્રિયા કરવા માટે, હવે આ બંને સાથે કોઈકની પ્રક્રિયા હોવી જોઈએ, સંપૂર્ણપણે પ્રક્રિયા કરવા માટે 0.1 મોલર HClના કેટલા mlની જરૂર પડશે, મતલબ કેટલા મિલી HCl આપણે જરૂર પડશે. હવે એક આ માહિતી, એક આ માહિતી અને આ માહિતી, આ ત્રણે ત્રણ આપણે અંડરલાઇન કરી દીધી છે. યાદ રાખો કે જ્યારે પણ તમે રકમ વાંચો છો તો રકમની અંદરથી જે જે મહત્ત્વની બાબતો છે તેને અલગ તારવવાનું શીખી જાઓ, ત્યારબાદ તમારો દાખલો તમારા માટે ખૂબ સહેલો થઈ જશે. તો આપણે જોઈએ કે Na2CO3 અને NaHCO3 બંને પદાર્થોનો સમમોલર જથ્થો, મતલબ બંનેના મોલ આપણે સરખાવીશું એટલે કંઈક આપણને મળશે, અને એ માટે આપણે 1 ગ્રામ મિશ્રણ આપેલું છે. અહીંયા આગળ શોધવાનું શું છે? તો 0.1 મોલર HClનો કેટલો ml જથ્થો જોઈશે? તો મોલર મતલબ મોલારિટી અહીંયા આગળ આપેલી છે આપણને 0.1. તો એનું આપણે સૂત્ર મૂકીએ, મોલારિટી એટલે મોલ પર લીટર, મોલ એટલે વજન ભાગ્યા અણુભાર, પણ મોલ એટલે કોના મોલ? તો દ્રાવ્યના મોલ હોય, અને લીટર એટલે કોનું લીટર? તો દ્રાવણનું કદ લીટરમાં. તો દ્રાવ્યના મોલ એટલે દ્રાવ્ય બીજા નંબરે, એટલે W2 by M2 ભાગ્યા દ્રાવણનું કદ લીટર, એટલે VML લખવું હોય તો ભાગ્યા 1000. હું તમને આ સૂત્ર બનાવતા શીખવાડું છું, ધ્યાન આપજો. સૂત્ર યાદ રાખવાનું જરૂર નથી, આના ઉપરથી આપણે સૂત્ર લાવી શકીએ છીએ. W2 નીચે આવશે M2, આ VML એમના એમ, અને 1000 જશે ઉપર. મેથ્સના નિયમ પ્રમાણે તમને ખબર છે, પહેલું, બીજું, ત્રીજું, ચોથું, એટલે બીજું પદ નીચે જાય, ચોથું પદ ઉપર, એટલે બીજું પદ નીચે, ચોથું પદ ઉપર, બરાબર? આ તમારી માહિતી માટે, બાકી જો તમને મોલારિટીનું સીધું સૂત્ર યાદ રહેતું હોય તો સારી વાત છે. મોલારિટી કેમ લીધી મોલારિટી? કેમ કે અહીંયા આગળ મોલરમાં આપેલું છે. W2 into 1000 by M2 into VML. HClનો આપણને અણુભાર મળી જાય M2 કેટલું? 36.5. VML મતલબ કદ, એ તો આપણે શોધવાનું છે, તો VML આપણે શોધવાનું છે, બરાબર? અહીંયા આગળ W2 એ આપણને મળશે આ ઉપરની વિગતો ઉપરથી, અને મોલારિટી આપણને આપેલી છે, molarity is equal to 0.1. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ. ચલો, તો મેઇન પદ આપણું દાખલાનું આ છે. જો આપણને W2 મળે અને ઓકે, W2 મળે તો આપણને VML મળી જશે. તો પ્રોસેસ આપણે ચાલુ કરીએ દાખલા માટે. તો શરૂઆતમાં આપેલી માહિતી મુજબ Na2CO3 અને NaHCO3 એનું મિશ્રણ આપેલું છે. એ મિશ્રણનો જથ્થો કેટલો આપ્યો છે? 1 ગ્રામ. તો બરાબર શું લખીએ? 1 ગ્રામ. હવે ધારો કે, કેમ કે આનો આપણને વજન ખબર નથી, તો ધારો કે Na2CO3નું વજન અથવા તો દળ બરાબર એક્સ ગ્રામ. જો આનું એક્સ ગ્રામ મૂકીએ આપણે તો અહીંયા એક્સ પ્લસ NaHCO3નું આપણને ખબર નથી is equal to 1 gram, બરાબર? તો Na2CO3 માટેનું આપણને મળી ગયું કેટલું? એક્સ ગ્રામ. તો NaHCO3 માટે કેટલું થશે? આ એક્સ પેલી બાજુ જાય તો 1 માઇનસ એક્સ ગ્રામ થશે. સમજણ પડી? આ બંનેનું જે મિશ્રણ આપેલું છે આપણને 1 ગ્રામ આપેલું છે, તો આપણે ધારી લઈએ કે Na2CO3નું કેટલું હશે? એક્સ ગ્રામ. તો આનું કેટલું થાય? આ એક્સ પેલી બાજુ જાય તો 1 માઇનસ એક્સ ગ્રામ. આ 1 ક્યાંથી આવ્યો? તો રકમમાંથી આવ્યો, બરાબર? આ શેના માટે આપણે પદ્ધતિ અપનાવી રહ્યા છીએ? તો અહીંયા W2 આપણને ખબર નથી, એ લાવવા માટે. W2 એટલે દ્રાવ્યનું વજન, બરાબર? દ્રાવ્ય અહીંયા આગળ આપણો HCl છે. આ બંનેના મિશ્રણની સાથે આપણે સંપૂર્ણ પ્રક્રિયા કરવાની છે, એટલે આનું વજન ખબર હોય તો આગળ આપણો દાખલો ચાલશે. ચલો, બંનેના આપણે મોલ સરખાવવાના છે, કેમ કે સમમોલર જથ્થો, એટલે Na2CO3ના મોલ બરાબર NaHCO3ના મોલ. Na2CO3ના મોલ એટલે એનું વજન. Na2CO3નું વજન કયું છે? એક્સ ભાગ્યા વજન ભાગ્યા અણુભાર. Na2CO3નો અણુભાર કેટલો શોધી દઈએ આપણે. Na2CO3 2Na plus C plus 3O is equal to 23 દુ 46 પ્લસ કાર્બન 12, 16 તરી 48, 8 ને 2 10 ને 6, 16નો છગડો વધી 1, 4 ને 1 5 ને 1 6 4 10, 106 ગ્રામ પર મોલ. Na2CO3 એનો અણુભાર એટલે 106 બરાબર. અહીંયા આગળ બીજો અણુભાર જોશે આનો, કેમ કે NaHCO3ના મોલ એટલે એનું વજન, વજન એટલે 1 માઇનસ એક્સ આપણા જોડે છે, ભાગ્યા તેનો અણુભાર NaHCO3. Na એટલે 23, H એટલે 1, કાર્બન એટલે 12 અને 16 તરી 48, 8 ને 2 10 ને 1 11, 12 તેર 14નો ચોગડો વધી 1, 2 ને 1 3, 4 ને 4 8, 84 ગ્રામ પર મોલ. તો 84 ગ્રામ પર મોલ. હવે આનું સાદુરૂપ આપણે આપીશું એટલે એક્સ તમને મળશે. તો 84 ગુણ્યા એક્સ, આ બાજુ ગુણી દઈએ તો 84 એક્સ બરાબર. આ 106 ગુણ્યા તો 106 એક આ 106 માઇનસ 106 ગુણ્યા એક્સ એટલે 106 એક્સ. આ 106 અહીંયા જશે એટલે આખા કૌંસમાં ગુણાશે, આને ગુણાય એટલે 106, આને ગુણાય તો 106 એક્સ હશે. હવે બંને એક બાજુ લઈ દઈએ તો 84 એક્સ માઇનસ છે, આ બાજુ આવો તો પ્લસ આવશે, બરાબર 106. 6 અને 4 10 ની 0 વધી પડી 1, 8 ને 1 9, 190 એક્સ બરાબર 106. એક્સ બરાબર 106. આ 190 ક્યાં જશે? નીચે જશે. ચલો, એક્સની વેલ્યુ 106 ભાગ્યા 190, 0.5578. માટે એક્સ બરાબર 0.5578 લઈ શકાય, બરાબર. હવે આના પરથી આપણને શું મળશે તો ધ્યાન આપજો. આપણે પહેલાં શું ધાર્યું હતું? Na2CO3નું વજન એક્સ ગ્રામ, એટલે Na2CO3 આપણને મળી ગયું. Na2CO3 is equal to x gram એટલે 0.5578 ગ્રામ, બરાબર. અને NaHCO3 કેટલો હતો? NaHCO3 1 minus x એટલે 1 માઇનસ 0.5578 ગ્રામ, 0.44 સમથિંગ આવશે, જોઈ લઈએ આપણે. 1 માઇનસ 0.5578 is equal to 0.4422 ગ્રામ. એટલે અહીંયા આગળ આપણને બે વજન મળે, Na2CO3, NaHCO3. હવે જુઓ રકમમાં એ મિશ્રણને સંપૂર્ણપણે પ્રક્રિયા કરવા માટે કોની સાથે પ્રક્રિયા કરી છે? HCl સાથે. 1 ગ્રામ મિશ્રણ જોઈ જુઓ, 0.55 અને 0.44. તમે જોઈ શકો છો કે 0.5578 પ્લસ 0.4422. એક આન્સર આપણો મળી ગયો છે. એટલે 1 ગ્રામ મિશ્રણ સાચું. તો 1 ગ્રામ મિશ્રણમાં Na2CO3 કેટલો હતો? તો આટલો. 1 ગ્રામ મિશ્રણમાં NaHCO3 કેટલો હશે? તો આટલો હશે. બરાબર? એટલે આ બંને વેલ્યુ આપણને અહીંયા આગળ મળી ગઈ છે. અને હવે આપણે આગળ જોઈએ કે HCl સાથે જો પ્રક્રિયા થાય તો શું થશે? Na2CO3 plus HCl. તમને ખ્યાલ છે કે એસિડ અને બેઝ ભેગા થાય તો શું થાય? ક્ષાર અને પાણી મળે. જો કે આ એક ક્ષાર જ છે પણ બેઝિક છે, તો ક્ષાર અને પાણી એટલે NaCl plus H2O અને સાથે CO2 પણ ઉદ્ભવે છે. હવે ઇક્વેશન બેલેન્સ કરીએ આપણે તો અહીંયા આગળ Na1 અને અહીંયા આગળ Na2 છે, તો અહીંયા આગળ 2 વડે ગુણીશું. Cl 2 થશે તો અહીં Cl 1 છે તો 2 વડે ગુણી દઈશું. બાકી બધા ચેક કરી શકો છો તમે, ઓલરેડી બેલેન્સ જ છે. તો અહીંયા આગળ આપણે એક પદ મૂકી શકીએ કે Na2CO3 એટલે કેટલો? 106. એક મોલ છે બેટા, અહીં એક મોલ કંઈ ના એટલે એક મોલ કહે. તો 106 ગ્રામ પર મોલ હોય ત્યારે 2 મોલ HCl હોય. HCl કેટલો છે આપણે? 36.5. અણુભાર એનો એટલો, 2 મોલ આપ્યો એટલે 36 તો 72 ને 73 ગ્રામ થશે. તો આપણે પદ મૂકી શકીએ કે 106 ગ્રામ હોય Na2CO3 તો 73 ગ્રામ HCl વપરાય. તો આપણે Na2CO3 કેટલો છે? 0.5578 ગ્રામ હોય તો કેટલા? અહીંથી સાદો ગુણાકાર થશે, ચોકડી ગુણાકાર. 0.5578 ગુણ્યા 73 ભાગ્યા 106 બરાબર શું થશે? 0.5578 ગુણ્યા 73 ભાગ્યા 106, 0.3841. બરાબર? આગળ જોઈએ આપણે, ત્યાં આગળ જગ્યા ઓછી પડશે એટલે આપણે ત્યાંથી અહીંયા આગળ દાખલો ટ્રાન્સફર કરીએ છીએ. ધ્યાન આપજો બેટા, જગ્યાના અભાવના લીધે અહીંયા આગળ ગણું છું. પછી Na2CO3 પછી કોનો વારો? NaHCO3 એ HCl સાથે પ્રક્રિયા કરશે તો એ શું બનાવશે? ક્ષાર અને પાણી, NaCl અને પાણી પ્લસ CO2. Na1 Na1 છે, બરાબર? Cl 1 Cl જોવાની જરૂર નથી, બધું બેલેન્સ છે. NaHCO3 કેટલો હતો? અણુભાર 84. તો 84 ગ્રામ હોય તો 36.5 ગ્રામ HCl થાય. કેમ કે આનો અણુભાર કેટલો? 36.5. આનો અણુભાર કેટલો? તો 84. એક એક મોલ છે એટલે એટલો જ થશે. તો NaHCO3 આપણે કેટલો શોધ્યો હતો? 0.4420. તો 0.4420 હોય તો કેટલા ગ્રામ? આપણે કહી શકીએ કે અહીંયાથી ચોકડી ગુણાકાર થશે. 0.4420 ગુણ્યા 36.5 ભાગ્યા 84 કરીએ આપણે. 0.4420 ગુણ્યા 36.5 ભાગ્યા 84, 0.1920. હવે જે તમને મળ્યું એ બંનેનું મિશ્રણનું પ્રોપર HCl સાથેની પ્રક્રિયા સાથેનું વજન છે, એટલે કે W2 થશે. તો W2 બરાબર આ 0.1920 અને આ જે આપણને મળ્યું હતું Na2CO3નું 0.3841 બરાબર આપણું W2 થશે. તો કરીએ આપણે 0.3841, 0.5761, એટલે આ W2 કેટલું મળ્યું? 0.5761, બરાબર. હવે આપણી જોડે આ શોધવા માટે બધા પદ અવેલેબલ છે. તો જો મોલારિટી અહીંયા આગળ આપેલી છે આપણને, કેટલી આપેલી છે? 0.1. હું મૂકું છું, હવે ધ્યાન આપજો. W2 આપણે હાલ જ શોધ્યું 0.5761, 1000 એમને M2 એટલે LCLનો અણુભાર 36.5, VML આપણે શોધવાનો છે. તો VMLને કરતા બનાવીએ તો અહીંયા આગળ VML આવશે 0.5, સોરી 0.1 છે એ નીચે જશે. અહીં 0.1 હતો મોલારિટીનો. હવે આનું આપણે સોલ્યુશન લઈએ તો ગુણ્યા 1000 ભાગ્યા 36.5 ભાગ્યા 0.1, આન્સર તમારો આવશે VML is equal to 157.85. આ તમારો ચોક્કસ, this is your final answer. 157.85 HClનું જરૂર પડશે એટલા ml, 157.85 ml HClની આપણે જરૂર પડશે. આ દાખલામાં ફરીથી એકવાર ધ્યાન આપજો, કરવાનું શું છે? તો બંનેનું મિશ્રણ આપ્યું છે 1 ગ્રામ, પણ એમાં આનો જથ્થો અને આનો જથ્થો કેટલો છે આપણને ખ્યાલ નથી, તો એના ઉપર આપણે આ પ્રક્રિયા કરી જોયું. અણુભારની મદદ તમારે લેવી પડશે. એના પછી મોલારિટીના સૂત્રમાં W2 શોધવાનું હતું, તો એના આધારે બંનેના મિશ્રણના વ્યક્તિગત વજન શોધ્યા અને પછી સરવાળો કરીને W2 આપણે ફાઇન્ડ કર્યો અને કિંમત મૂકી આપણે કદ શોધ્યું છે, બરાબર.